આપણું વહિયા ગામ જે છે ત્યાં જવાનો એક રસ્તો આ તરફથી રાણપરીવાળો છે કે જ્યાં બ્રિજમાં ઉપરવાસનું પાણી છેલ્લા 2 દિવસની અંદર આપણે 95 mmથી વધારે વરસાદ અહીંયા થયો છે, એટલે ઉપરવાસનું પાણી અહીંયા આવી રહ્યું છે. હાલની સ્થિતિએ કોઈ કમ્પ્લીટ કોમ્યુનિકેશન શટડાઉન કે એવું નથી થયું, પરંતુ પ્રિકોશનરી અમે અહીંયા લો એન્ડ ઓર્ડર ડિપ્લોયમેન્ટ કરી દીધું છે, જેથી ગામ લોકોની બિનજરૂરી કોઈ મૂવમેન્ટ અથવા તો પશુઓ જે છે એમને મૂવ કરવા બહાર લઈ જવાના પ્રયાસો ન કરવામાં આવે, જેથી કરીને જાનમાલનું કોઈ નુકસાન ન થાય એ અમે સુનિશ્ચિત કર્યું છે. તંત્ર તરફથી પ્રાંત સાહેબ પોતે, ટીડીઓ સાહેબ, હું અને પોલીસની ટીમો અમારી અહીંયા એને મોનિટર કરવા માટે આવ્યા છીએ હાલની સ્થિતિ. એટલે at this moment of time હાલ તો જે છે એ સ્થિતિ નિયંત્રણમાં છે, પણ પ્રિકોશનરી ઉપરવાસમાંથી હજુ વધારે પાણી આવી શકે એટલા માટે આપણે આ મૂવમેન્ટ જે છે એ કરવાની નથી. જ્યાં જરૂર પડશે, કોઈ મેડિકલ ઇમરજન્સી અથવા અન્ય કોઈ વિશેષ ઇમરજન્સી હશે તો અમે ખાસ અહીંયા આસિસ્ટન્સ પ્રોવાઈડ કરી અને આપણું કમ્યુનિકેશન જે છે ટ્રાન્સપોર્ટનું થઈ શકે એ સુનિશ્ચિત કરશું. આ જે છે એ ઉતાવળીએ નીલકાના બે ફાંટા જે છે, બરાબર છે, આપણો જે અખાતની અંદર જતું પાણીનો ભાગ છે, એટલે મોટાભાગે બોટાદ અને ઇવન જસદણ તરફથી જે પાણીનો જે ફ્લો હોય એ બધો વિસ્તાર આ વિસ્તારમાં પસાર થઈ અને ખંભાતના અખાતની અંદર મર્જ થાય. એટલે અહીંયાથી પાણી જે છે એ અત્યારે હાલની સ્થિતિએ કન્ટિન્યુઅસ ફ્લો છે, પણ જો 2-2.5 કલાક બીજા વરસાદ જો વધશે તો એ પાણીની સપાટી વધી શકે. સો પ્રિકોશનરી અહીંયા આપણે પશુઓને પણ અહીંયા જે પંચાયતના જે ભાગ છે કમ્પાઉન્ડ એની અંદર જ રાખી દીધા છે, જેથી કરીને કોઈ મૂવમેન્ટ ના થાય. અને બીજો જે રસ્તો છે બેલાથી વહિયા તરફ આવવાનો, એને પણ અમે ફરીથી ઓબ્ઝર્વ કરવા માટે અને એસેસ કરવા માટે અહીંથી આગળ જઈશું.